મિત્રો, હાલમાં આપણી ચેનલ પર કિંમતી એવા બળદ વેચવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ કિંમતી ગોદલા બળદ છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધે છે. તો મિત્રો, જે લોકોને કિંમતી એવા અને સારા ચાલતા એવા ગોદલા બળદની જરૂર હોય એના માટે આ ખાસ કરીને વિડીયો છે, કારણ કે આ માલિક છે એને આ ગોદલા બળદ છે એ વેચી નાખવાના છે. અને મિત્રો, જો તમારે આ ગોદલા બળદ લેવાના હોય તો વિડીયો છેલ્લે સુધી જોવો અને તમારે જો આ બળદ ન લેવાના હોય તો વિડીયોને શેર કરી નાખો, કારણ કે બીજા ખેડૂત ભાઈને શેર કરશો તો એને લેવાના હશે તો એની મદદ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં દેખાઈ રહેલા આ ગોદલા બળદ વેચવાના છે હાલમાં જ. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જે દેખાઈ રહ્યા છે એવા જ રૂપાળા એવા બંને એક સરખા જેવા બળદ છે. અને મિત્રો, તમે આ જે બળદ છે એ આપણા રેગ્યુલર કસ્ટમરના છે, એટલે આ ભાઈને ફૂલ જવાબદારીથી આ બળદ વેચવાના છે, કારણ કે આ આપણા જૂનાને જાણીતા કસ્ટમર છે. હવે વાત કરીએ આ થોડાક ફોટા આપણી પાસે આ બળદના છે એ નહીં. તો મિત્રો, તમે અલગ અલગ એંગલથી અમારી પાસે ફોટા છે, બંને અલગ અલગ બળદના જે તમને વિડીયોમાં દેખાઈ રહેલા છે એ જ પ્રમાણે આ ગોદલા બળદ છે એ હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર જ આવી ગયા છે. અને આ જે હાજાભાઈ જોગલ છે એ આપણા જૂના કસ્ટમર છે, જે ફૂલ જવાબદારી સાથે આ અલગ અલગ બળદ આપણી ચેનલ પર મૂકતા હોય છે અને ફૂલ જવાબદારી સાથે. તો આ બળદને ખરીદવા માટે વિડીયો ચાલુ છે, એની નીચે મોબાઈલ નંબર માલિકનો આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ફોન કરી શકો છો. વાત કરીએ બળદની માહિતીની, તો આ ગામ છે ગોલણ શેરડી, તાલુકો છે જામ ખંભાળિયા અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. અને કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કિંમત કરે છે. માલિકનું નામ આહિર હાજાભાઈ જોગલ છે. અને મિત્રો, તમારે પણ આવો વિડીયો બનાવવો હોય તો તદ્દન ફ્રીમાં આપણે વિડીયો આવો બનાવી દેશી, કારણ કે આગળના આગળ વિડીયો જુઓ, એમાં બધી માહિતી આપેલી છે, કારણ કે આપણે ખેડૂતભાઈની હેલ્પ કરવા માટે બેઠા છીએ.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકીએ અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.